આ મગફળી ખરપા આવી રહી છે, તડકાની ખરપા એમ નથી. આ પેલા ખાલી બે ઓલું ખરપીને મેલી છે. હવે ખરપાવાળા મજૂર બોલાવવા પડશે. એકદાર બોલાવતા. એ કોઈ મજૂર, મગફળી ખરપાવાળા મજૂર હશે
હા.
છે?
ફોન કરે.
એક દાદા, એટલે આ મગફળી બીજી રહી, થોડી મોટી મોટી થઈ છે. ખરપવા તો તડકો પડે તો કોઈ મજૂર બીજા મળતા નથી.
એ ભાઈ ઉભા રહો, શું વાત કરો?
એટલે એમ કહેતો હતો મગફળી ખરપા વાળા તો મજૂર
આયા કેમ યાર ચાર જણા છે.
તમે શું ભાવ લેશો?
તમે જે આલો ઈ.
હું 10 રૂપિયા.
2 રૂપિયો કોણ આવે? તો મજૂરી હાલ હેડતી હાલ જોઈએ મને.
તમે કીધું ને કે તમે કહેશો તમે હાલ છે લી.
એટલે અમે એમ કીધું કે જે આ મજૂરી હાલ હેડે છે એ મજૂરી હાલ દોરી હેડે.
શું હેડે?
400 હેડે છે હાલ.
હા, તો 400 રૂપિયા. પણ એક દાડામાં ખરપવો પડશે. બે દાડે હેડે, બે દાડે ખરપા તો એ 400 જ મળશે, વધારે 800 મળશે નહીં. રેડી?
ના, એ તો થઈ હાલવા.
ના ના, એક દાડામાં ખરપવી પડે.
તો ઉપર અમારી કે મને વાત કરવા જો બે. તો હવે આપી લ્યા ઓમ કરશે તો હવે શું કરશે? આ તો એક દાડામાંથી શું ખરપાઈ દીધું.
રાખો. તો રાખો ફરી.
એમ કર હોડો રાખવા જો બેડા મને તેમ ખરપાયું લેવાનો તો રાખી.
હા,
નાસી લેડો, તમારે ખરપ તરત ચાલુ કરો. આરી ભાળો, આ બધી ખરપી છે અને આપણો આ ઢોડિયું પડ્યો, લેડો ખરપા મને.
પેલા હાડો ચાલુ કરો હોડો, બે દાડા કરી આ ચાલુ કરો હવે ચાલુ.
હારું હેડો તો હું હવે કરી દઉં.
હા, હેડો.
એ એમ કર દો વિષ્ણુ, ઓલા સુધી અડધા ઉધ લઈ જાય, વાપસ આવવા દે.
કને કને કને
એટલે આ મારી આ ગમી કેવી છે એટલે આખરી નથી પડતી ઘણી.
એટલે મગફળી કરતા તો બાવળિયા
એટલે આ બાવળિયા કોનો ને આ તો શું મારે મગફળી વાઈ એક પોંદડ ઓલે ને એક પોંદડ ઓલે.
આ ફોરો દીધો.
હવે આ ફોરા ઉદાજે વળતી કરવા હાથને પાછી વળી. એટલે એમ
ફોટો વગર ટકનું લાવ્યું છે.
મારા વળે આ શીડ કે.
એટલે આ ચેવી ખરપી છે ભાળવા દે. ઉખાડતા બીજી થઈ છે. એટલે હારી ખરાબ દો પાછી, નકર 400 રૂપિયા લાવશે ને એ નહીં હાલ.
પાછી એવી કર પાછી આમ થોડી વાળો બધો થોડો આમ વેણી વેણી લેશે મોય.
એટલે આળો ને ઉખાડતા નહીં એમ કહતા.
હા, ઉખાડશે જ નહીં નક્કી.
આળા તો નક્કી રહેશે, એ તો ગાળા લેવા પડશે, પણ ઉખાડતા નહીં મગફળી બીજી. લે આ મજૂરી એને થોડો પાણી પાવ બેટા, રારી થાય તો થોડી ખારી ખરપી જામ. ચલો પાણી પાવ લેતા આવો પાણી.
એટલે આ મારે મગફળી ખરાબ પાયા કદી પોણી પાવતો નથી. આ બેડામાં ચા મેલો રાખો, ચા મેલો.
પોણી નો પાવી ક્યાં છે ને બાલ.
તો હવે મગફળી બે ઘડીક ઉપર મેલો ને ઘડીક આળો રાખો ને એમ કરો બેડામાં છો પછી પોણી પાવે છે કે નહીં વાર. ઘડીક આળો ઉખાડો બેડા, આળો ઉખાડો તમે, આળો ઉખાડો પોણી પાવશે.
આ ઉખડવાનું છે. મગફળી એવું તો મગફળી કાં તો ઉખાડે છે.
આ મારા તેમાં જો ને પાળ દે. આ મને લાગે અરે પગલ બળ નો છે હો, હા.
એટલે એટલું બધું તોડ.
અમન અમન. એટલે એ આળો રાખો લે, આળો રાખો, આળો આળો.
લે લે પાણી. શું આળો રાખો, આળો રાખો દાદા?
એ તો કીધું આળો ઉખાડો એમ કહેતા હતા અમે. લે, કોણ પીવો?
એટલે આ ફુવારા બીજું ઉખાડવા જ્યારે ને કે મારે હોય ને કોઈ નક્કી નહીં. મારે પછી ઉખાડે પર ભાગે પર ઉખાડે ના તો 400 પોતાનું નુકસાન આવે, મારે 400 ફુવારા ભાગે એનું નુકસાન આવે.
有人。
એમ કરતા ઉખાડવા જ્યારે.
એટલે ચાલુ કરો કા. હળો હવે. ઉતવાલ કરો લ્યા, ઉતવાલ.
હા, ઉતવાલ કરો.
આટલી વાર ના હોય કોઈ. આ આ વગર બળનો પાલ, વગર બળનો.
એટલે તમે ઓર્ડર છે નો આલો. આ લ્યો ખરપા લ્યો. ખરપો લો, નથી ખરપો લો. તમે એકલા, અમે તો એકલા 400 રૂપિયા નથી તમે આલો.
અલ્યા
હવે બધાને રાખ્યું છે 400. એટલે પણ આટલું ચાર ગોળા ખરબાનું કોઈ થઈ જાય ગયો.
હા, તો પછી
તો ઓર્ડર છે ને આલો તમે?
ઓર્ડર તો હાલે ને, કોઈ ખરાબ કોઈ પડે.
ખરાબ હા, ખરાબ તમ તારા ખરપો પર લ્યો.
મારા ઓછા ને.
આ અમે આઈડિયા
અલ્યા મારે ઓલ્યા તો હેડ્યા પ્રાથીન આવે ખરાબ છે જીઓ.
હેડ્યા પરા.
ઓલો મારે પૈસા નહીં હાલે, આ ખરપો ને એનો નહીં હાલે. એમ કર હેડ ઓલે હાથ હતી.
એ પાછા જ
હેડ હેડ હેડ. એ ઉભા રહો લ્યા. એ એ લ્યા ઉભા રહો, વાત તો.
ખરા. એ પડી ગરજ પડી હવે.
અલ્યા અમારે મારે અમે ખરપી રાખશે બે, પણ મારે તો કીધા તો કાઠો છે.
હશે ગરજ પડી.
છડો છડો.
હાલો ખરો, તમે ખરો હાડો હાડો.
હેડો.
તો હમણાં ફેર ઓર્ડર આવ્યો. હલે હલે ખરા પાત્રા સીધા થઈ જાય.
અલ્યા મારા ઊંચા રે આર્યા ઉભા તે ચમ.
એટલે આને પર આપણે એનો ઓર્ડર આલો આપણે આલતા ના.
મારે
આપણે આલતા. ઉતાવળ ખરપો હટો આ મગફળી ઉખાડવા છે. અલ્યા
એટલે પાવર છે જમ તો કરવા તો ઘડીકમાં આવી બસ મારા હે ઓય.
તમે એટલે કે છે તું ઓર્ડર નતા આલા, તમે નતા ઓર્ડર આલતા.
એ એ લા લા લાગે લા લે, અલ્યા લાગે લા, અલ્યા પણ એ અલ્યા લાગે લે પણ એ હમો.
અલા એ શું એટલે મેં શું તમને વળગા હારું લાયા હતા?
આરે ને ઓર્ડર આલે છે.
શું કરે છે?
અલ્યા ખરાબ તારે અમે આ લેણું લેતા માં કે હમો ખરપો હમો ખરપો તારે ઉભો ઊભો થાય નહીં.
તમે તમે
હાડો, તમારે નથી ખરપા મારે. હેડો હેડો. આ પેલો ચેટલી મારે નુકસાન કર્યું, મગફળી સગડી આ ભાજી નાખી આખી ભાજી. હેડો, હોય નથી ખરપા. હેડો.
અલ્યા તમે આ તો શિખર મારા આવશે ચેવા છે શિખર કોમ રાખ્યું તું ઈ બધું બગડાયું.
અત્યારે માથે પડાવી તમે તમે
અલ્યા હમણે થાપા પર છે વગર વેચના પા.
તમે પેલા ઓર્ડર આલ્યો તો.
ચૂપ રે દે પા, ચૂપ.
હવે ચૂપ રહો. આપણે ચાર બે જે મજૂરી લાવ છે.
પેલા તમારો ઓર્ડર ના આલ્યો તો કોઈના.
અલ્યા ના, અલ્યા નથી આવવાનું નેકલ.
તો ભેગું ના આવે હવે. તો ભેગું ના આવે હવે.
અલ્યા મજૂરી તો કર્યું નેક્સ્ટ તો હાથમાં એ હા હા વાદુડા ને રે, આમાં તો હલવાયા પાવળિયા. હવે હેડો, હવે ટ્રેક્ટર લાવ.
આ ફૂમતાઈ હોય જોઈ જોઈને ટકરા જો લ્યા.
બાકી આ બંકા આગળ ખોટા નાટક કરો લેવું હોય, નકર મામલો મેદાને ચડી જાય એમ.
ભાઈ ટાંગલી લડવાની હિંમત નહીં, લાકડીઓ લઈને લડવા આયા તું લાકડી.